આજથી થોડાક દિવસ પહેલા અમરેલી જિલ્લાના વડિયા ઢુંઢિયા પીપળિયા ગામમાં એક વૃદ્ધ દંપતીની લૂંટ કરવાના ઈરાદે ચાર જેટલા આરોપીઓ દ્વારા નિર્મમ હત્યા કરી દીધી હતી. આ ઘટનાથી સમગ્ર અમરેલી જિલ્લામાં ખળભળાહટ મચી ગયો હતો. કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઉઠ્યા હતા. ત્યારબાદ આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે ડબલ મર્ડર મામલે આરોપીઓ સામે ગુનો નોંધવામાં આવ્યો. દિવસ રાત પોલીસે મહેનત કરીને ચાર જેટલા આરોપીઓની ધરપકડ કરી હતી અને આજે જે આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હતો તેમને દોરડા બાંધીને amreli police છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી હતી. ત્યારે કેવી સ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના વડિયા ઢુંઢિયા પીપળિયા ગામમાં થોડાક દિવસ પહેલા એક વૃદ્ધ દંપતીના ત્યાં રાત્રિ દરમિયાન કેટલાક લોકો ત્રાટકે છે. તેમના ગળાના ભાગે કોસ વડે જીવલેણ હુમલો કરીને વૃદ્ધ દંપતીની હત્યા કરી દેવામાં આવે છે. ત્યારબાદ આ ઘટનાની જાણ ગ્રામજનોને થતાં ગ્રામજનો તાત્કાલિક પોલીસને જાણ કરે છે. પોલીસ આ મામલે હત્યા અંગેનો ગુનો નોંધી પોલીસ આરોપીને પકડવા માટે તપાસનું ચક્ર ગતિમાન કરે છે. દસ દિવસ કરતાં વધારે સમય વીતી જાય છે, પોલીસને આરોપીઓ મળતા નથી. આ મામલે ટેકનિકલ એનાલિસિસ, હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પોલીસે તપાસ આગળ ધપાવતા આ ઘટનામાં લૂંટના ઈરાદે હત્યા થયા હોવાની વાત કડી છે તે પોલીસને મળે છે. તે પોલીસે દિશામાં તપાસ કરતા ચાર જેટલા આરોપીઓ સુધી પહોંચે છે, જેમાં આ જે ચાર આરોપીઓ છે તેમનું નામ કહીએ તો બાલા સોલંકી, અનિલ સોલંકી, આશીષ સોલંકી અને રામસિંહ મુહાના. આ ચાર આરોપીઓ લૂંટના ઈરાદે તેમણે આખો પ્લાન ઘડ્યો અને આવી રીતે રાત્રિ દરમિયાન જ્યારે વૃદ્ધ દંપતી પોતાના ખેતરમાં ઘર બહાર સૂઈ રહ્યા હતા, આટલામાં આરોપીઓ કોસ લઈને પહોંચે છે અને ગળા ઉપર એકાએક જીવલેણ હુમલો કરીને તેમને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટના બાબતે પોલીસે દસ દિવસ પછી અલગ અલગ ટીમ બનાવીને ચાર આરોપીઓની ધરપકડ કરી. ત્યારબાદ આજે જે ઘટના સ્થળ હતું તે જગ્યા ઉપર પોલીસ આરોપીઓને દોરડા બાંધીને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે પહોંચી હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકોના ટોળે ટોળા આ ઘટનાના પગલે ઉમટી પડ્યા હતા. અને હાલ વડિયા પીપળિયા ગામમાં કાયદાની વ્યવસ્થા જળવાઈ રહે, લોકોમાં પોલીસની સુરક્ષાનો અનુભવ થાય તે માટેના પ્રયાસો પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.